નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. હજી તો ઉનાળાનો પ્રારંભ થયો છે, ત્યારે ઉનાળાના પ્રારંભે જ પાણીની પળોજણ જે છે શરૂ થઈ છે. ત્યારે આખો ઉનાળો હજી બાકી છે, ત્યારે કેટલી પળોજણ થશે તે તો નક્કી નહીં. ત્યારે અત્યારે ઉનાળાના પ્રારંભે તમે જોઈશો મોરબીનો જે પોશ વિસ્તાર છે કે રવાપર ચોકડી છે, ચોકડી આગળ આવેલ દર્પણ-2 સોસાયટી છે, બે સોસાયટીના રહીશો અત્યારે ભેગા થયા છે. અહીં ભેગા થઈ અને કલેક્ટર અને નગરપાલિકાને રજૂઆત કરવા માટે જવાના છે. શરૂઆતથી જ આ પાણીનો પ્રશ્ન છે, ત્યારે કેટલા સમયથી જે સુકાય છે તેના વિશે આપણે અહીંયા સ્થાનિક છે એના વિશે. તમારું નામ કહેજો.
મારું નામ મિલન કાચરોલા. અમે અહીંયા દર્પણ-2 સોસાયટીના રહીશો છીએ. અમે અહીંયા 13 ટાવરને 600થી 700 લોકો રહે છે. આ સોસાયટીના પોશ વિસ્તાર છે. અહીંયા જિલ્લા પંચાયતના સિંચાઈ સમિતિના ચેરમેન રહે છતાંય પાણી નથી આવતું. ધારાસભ્યોને અનેકવાર રજૂઆત કરી છતાંય એમ કહે કે કરી દેશું, કરી દઉં, પણ આવતા નથી. ચૂંટણી આવે ત્યારે મત લેવા આવે, બાકી આવતા નથી. જો અમારો આ પાણીનો પ્રશ્ન 3 દિવસની અંદર ઉકેલવામાં નહીં આવે તો અમે પૂરી રવાપર ચોકડી ચક્કા જામ કરીશું. છતાંય પ્રશ્ન નહીં ઉકેલાય તો આવનારી લોકસભાની ચૂંટણીનો સંપૂર્ણ બહિષ્કાર કરીશું ને સોસાયટીમાં નેતાઓને પ્રવેશવાની મનાઈ ફરમાવી દેવામાં આવશે.
આ વિસ્તાર તમારો જે છે તે શેમાં આવે છે?
નગરપાલિકા વિસ્તારમાં આવે છે. નગરપાલિકા વિસ્તારની અંદર આવે છે. કાયદેસર અમે સમયસર વેરો, સફાઈ વેરો બધું ભરે છે. નગરપાલિકાની અંદર કચરો લેવા માટે પણ એના વાહનો આવતા નથી. ધારાસભ્યને રજૂઆત કરી કે નગરપાલિકા પાસે પૂરતું ફંડ નથી એટલે નથી આવતા.
ઓકે, શું કહેશો તમે આ બાજુ?
છેલ્લા 6 મહિનાથી આ પ્રોબ્લેમ છે પાણીની. કોઈ ઘણી જગ્યાએ રજૂઆત કરવા છતાંય હજી સુધી કોઈ નિકાલ આવેલો નથી. કાંતિભાઈ અમરતિયાને 2થી 3 વખત રજૂ કરી. મોરબી નગરપાલિકામાં અહીંના જે 10 નંબર વોર્ડના જે કાઉન્સિલર છે તેને રજૂઆત કરી છે, પણ એ અંશે હજી લગી કોઈ નિરાકરણ આવેલ નથી. અને અત્યારે ઉનાળાની શરૂઆત ચાલુ થતાં હજુ પાણીની પરોજણ એવી જ છે. 13 ટાવરના રહીશો 700થી 750 પબ્લિક છે. રોજની કેવી બહુ મોટી મુશ્કેલીઓ પડે છે. એટલે વિનંતી એ જ છે કે વહેલી તકે પાણીની સમસ્યામાંથી અમને છુટકારો મળે.
કે વહેલી તકે છુટકારો મળે તેવી છે. અહીં તો મહિલાઓ પણ મોટી સંખ્યામાં જે છે આજે ભેગા થયા છે, તેમની વિશે વાત કરીશું. બેન, તમારું નામ કહેજો.
મારું નામ ગાયત્રીબેન પ્રજાપતિ છે. દર્પણ 2માં અમે રહી છીએ. આખી સોસાયટીમાં છેલ્લા 8-9 મહિનાથી પાણી આવતું નથી. પાણીથી બધાય ત્રાસ આવી ગયા છે. બહાર ટાંકા મંગાવે છે છતાં પૂરું નથી થતું. સોસાયટીવાળાની પૂરી સોસાયટીની રિક્વેસ્ટ છે, પાણી તમે ગમે એમ કરીને પહોંચાડો. અમારે ગમે એમ આભાર માનીએ, પાણી પહોંચાડો તો તમે, નકર હજી ઉનાળો ચાલુ થયો છે, નકર પછી પાણી વગર કેમ રહી શકશે બધા પબ્લિક? આટલી બધી પબ્લિક સોસાયટીમાં રહે છે તો કેવી રીતે રહી શકશે? હાય હાય પાણી આપો, હાય હાય પાણી આપો, હાય હાય પાણી આપો.
6-7 મહિના થયા છે, તમે કેટલી વખત રજૂઆત કરવા ગયા અને અત્યારે જ હું કામ તમને હવે રજૂઆત કરવાનું સૂઝ્યું, શું કહે છે?
એ તમે લઈ લો એટલે મને નથી ખબર.
હા બેન, શું કહેશો? કે 6-7 મહિનાથી પ્રશ્ન છે તમારે, 6-7 મહિનાથી આ પ્રશ્ન છે અને અત્યારે જ પાણીનો જે પ્રશ્ન થયો છે, 6-7 મહિનાથી પ્રશ્ન છે અને અત્યારે તમે રજૂઆત કરવા માટે જાઓ છો. 6-7 મહિના પહેલાં કેટલી રજૂઆત કરી, શું કહી?
અમે અનેકવાર રજૂઆત કરી, લેખિત રજૂઆત કરી, રૂબરૂ મુલાકાત કરી છે, પણ બધા એમ કે 2-3 દિવસનું કરશું, આવશે. 2 દી આંટા મારે, ચીફ ઓફિસર જવાબ દેતા નથી. ઉડાવ જવાબ દઈ દે કે કરી દઈશું, કરી દઈશું, પછી કાંઈ જવાબ દેતા નથી. ચૂંટણી પડતી જાય એટલે લોકોને ભૂલી જાય છે આ નેતાઓ.
એટલે 6-7 તમે અનેક વખત રજૂઆત કરી.
અનેક વખત રજૂઆત કરી. છોકરાને સવારે નિશાળે જવું પહેલાં બાથરૂમના ચેક કરવું પડે, પાણી આવે તો પછી નવરાવી, નકે એમને નાયા વગર જવું પડે. છોકરાને ધંધે 8 વાગે જતા હતી, અત્યારે 10-10 વાગે જઈએ.
દર મહિને પાણીનો કેટલો ખર્ચો તમારો?
અમારે અત્યારે રોજના 13 ટાવર છે, એક ટાવરમાં રોજના 2 ટેન્કર જોઈશે. એક ટેન્કર અત્યારે 3-3 હજાર રૂપિયા આવે, એટલે એક ટાવરને રોજનો 6,000 રૂપિયાનો ખર્ચો થાય છે.
6 મહિનાથી તમે ટેન્કર
ટેન્કર આજે જ ચાલે છે. ભાજપની સરકાર એમ કહેતી હોય કે
પાણી ન આવવાનું કારણ શું છે?
ન આવવાનું કારણ એ અત્યારે નગરપાલિકાનું જે પાણી છે એ રવાપરમાં દઈ દે, અમને પાણી દેતા નથી. અમે વેરો ભરી, રવાપરના ગ્રામ પંચાયત વાળા વેરો નથી ભરતા, અમારું પાણી નગરપાલિકામાં દઈ દે. બાજુની ફ્લોરા સોસાયટી છે, અહીંયા પાણી સમયસર આવે, અમારે જ કેમ નથી આવતું?
એટલે બાજુની ફ્લોરા સોસાયટીમાં તમારે નથી આવતું?
હા, એને પાણી સમયસર આવે, પણ એમાં બધા મોટા રાજકીય આગેવાનો, મોટા ઉદ્યોગપતિ રહીએ એટલે એને પાણી આવે. અમે નાના માણસો છીએ એટલે અમને પાણી આવતું નથી.
પહેલા તમારે આવતું?
પેલા પાણી અમારે આવતું, આ 6 થી 8 મહિનાથી વધારે પાણી નથી આવતું. ટેન્કર જ મગાવવા. પેલા સમયસર પાણી આવતું, મોટરથી જ.
હવે ન આવવાનું કારણ શું? એટલે ક્યાંય લાઈન તોડી નાખી છે કે લાઈન શું કર્યું?
પૂરું વાલ જ નથી ખોલતા. રવાપર ગ્રામ પંચાયતમાં પાણી બધું ડાયવર્ટ કરી દીધું છે.
શું કહો બાપા તમે?
પાણીની લાઈન બદલી એટલે પાણી નથી આવતું. પહેલાં મચ્છુ ડેમ ઉપરથી પાણી આપતું, હવે સનાળા બાજુથી પાણી આવે છે એટલે પાણી અહીં પૂરું પહોંચતું નથી.
પહેલાં જે છે મચ્છુ ડેમમાંથી પાણી આવતું હતું ત્યારે પૂરતું પહોંચતું હતું, પરંતુ હવે સનાળા બાજુથી જે પાણી આપવામાં આવે છે એટલે પાણી પૂરું પહોંચતું નથી ને 6 થી 7 મહિના થયા આ પ્રશ્ન છે. અનેક વખત રજૂઆત કરી છતાં પણ કોઈ ઉકેલ આવતો નથી. એટલે આજે જે છે બધા સામૂહિક ભેગા મળી અને રજૂઆત કરવાનો નિર્ણય લીધો છે. આમ છતાં પણ નિવેડો નહીં આવે તો રોડ ચક્કાજામ અને લોકસભાની જે ચૂંટણીનો છે બહિષ્કાર સુધીના પગલાં લેવામાં આવશે તેવું જણાવ્યું છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.